તો પહેલાં તો બધા મિત્રોને જય જય દ્વારકાધીશ. તો મિત્રો, પહેલાં તો કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો, કેમ કે મિત્રો લોકલાડીતા એવા સાહિત્ય કલાકાર જેમનું નામ છે રાજભા ગઢવી. મિત્રો, રાજભા ગઢવીના પિતાનું અત્યારે દુઃખદ એટલે દુઃખદ અવસાન થયું છે. મિત્રો, હવે વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહેતા હશે કે રાજભા ગઢવીના પિતાનું અવસાન કઈ રીતે થયું છે. તો મિત્રો, રાજભા ગઢવીના પિતાનું અવસાન બીમાર હતા થોડોક ટાઈમ અને ત્યારબાદ તેમનું અત્યારે 29/1/2025ના રોજ તેમનું અવસાન થયું છે. અને મિત્રો, રાજભા ગઢવી ઉપર મિત્રો દુઃખનો પહાડ ફાટ્યો હોય ને એવું લાગી રહ્યું છે, કેમ કે મિત્રો રાજભા ગઢવીને માનીએ ને તો મિત્રો લખતા વાંચતા સાહિત્યનો રસ પણ મિત્રો લેનાર હોય ને તો એ તેમના પિતા છે. કેમ કે મિત્રો રાજભા ગઢવી ક્યારેય સ્કૂલ તો ગયા નથી અને મિત્રો રાજભા ગઢવીને લખતા વાંચતા સાહિત્યનો રસ પણ આપનાર હોય ને તો એ તેમના પિતા છે. અને મિત્રો રાજભા ગઢવી જેમના પિતાનું નામ છે આલસુરભાઈ સામતભાઈ ગઢવી. મિત્રો, અત્યારે તેમનું દુઃખદ એટલે દુઃખદ અવસાન થયું છે. 29/1/2025ના રોજ તેમનું અવસાન થયું છે. અને મિત્રો રાજભા ગઢવી માટે તો મિત્રો દુઃખનો પહાડ ફાટ્યો હોય ને એવું જ લાગી રહ્યું છે, કેમ કે મિત્રો રાજભા ગઢવીને મિત્રો આટલું બધું નામ બનાવ્યું છે ને તો એમના પિતાના કારણે મિત્રો આટલું બધું નામ રાજભા ગઢવીનું બન્યું કહેવાય. કેમ કે મિત્રો પહેલાં તો રાજભા ગઢવીને નહોતું લખતા આવડતું, નહોતું વાંચતા આવડતું, નહોતો તેમને સાહિત્યનો રસ, એ બધું જ મિત્રો રાજભા ગઢવીના પિતાએ તેમને શીખવાડ્યું છે. અને મિત્રો અત્યારે તેમનું દુઃખદ અવસાન થાય એટલે મિત્રો રાજભા ગઢવી ઉપર મિત્રો દુઃખનો પહાડ ફાટે ને એવું જ આપણાને લાગે. પણ મિત્રો હવે ઓમ શાંતિ કોમેન્ટની અંદર જરૂરથી લખી દેજો, જેથી કરી રાજભા ગઢવીના પિતાનું જે દુઃખદ અવસાન થયું છે તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.